હે, આ જોયું નતું. તો ભાઈ, ચાલો, વધુ તો બોલતો નહીં ભાઈ, પણ ચારણ ગઢવી માલધારીની દીકરીની આબરૂ હાચવવા હાટુ ખપી જેલો ધરમ છું હો ભાઈ. અને ગોવિંદભા, જ્યાં જાઓ ત્યાં તો જગતના રૂપિયા, પૈસા, માલ, મિલકતની કિંમત હશે. આ વિક્રમસિંહ દીકરાને એના વ્યાજની ભાઈ. અરે વગાડજે ભાઈ. કહું, મન કોઈ પગે ના લાગવું ભાઈ.
સાચું બાપા.
મારી ધજા આવું પગે લાગજો ભાઈ.
સાચું બાપા.
કારણ કે મને એમાં કોઈ હરખ નથી.
સાચું બાપા.
હું તમારા જેવો નોર્મલ જ માણસ છું.
સાચું દાદા.
પણ મારા ધર્મે કદાચ 9 વરાની એની કમાણી મારા ઝોળીમાં નાખી.
સાચું બાપા.
જીવું ત્યાં લગીને આ ઝોળી ખંભેથી ઉતર.
Jay ho તમારી.
પિન્ટુભાઈ, આ ભાવની કદાચ કદર કરી કરીને કદાચ આ ધીરુભાઈ આ જો માતાનો માંડવો નાખ્યો છે.
હા દાદા.
અને એ ભાવા જો કદાચ આટલું માણા બહે ગાડ્યું માહે દોડા.
સાચું બાપા.
અહીંથી આવન ઘરે ભોગની તાંગી. નકર હું તો જગતને કહું, મન કોઈ